આજે કેડે કટારી અંગ જમારા મેરા. આજે દિવાળી તલવાર હાથમાં દિવાળી તલવાર. આજે કેડે કટારી અંગ જમારા મેરા. આજે કઈ કઈ કરીને તો રાજ રે. આજે કઈ કઈ નગરીનો તો રાજ રે. આજે ઇન્દ્રપુરીનો તો રાજ રે. આજે ઇન્દ્રપુરીનો તો રાજ રે. બાર બાર વર્ષોથી ઇન્દ્ર નોતા બોલ્યા રે. આજે બાર બાર વર્ષોથી ઇન્દ્ર નોતા બોલ્યા રે. પહેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર સુધી તપ કરતા છતાં પણ મારા ઇન્દ્ર સ્વામીને કંઈ પણ ન થતું. કાળા માતાનો માનવી કોણ જાગ્યો છે? ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારો ઇન્દ્ર આલમ પલમ કરી રહ્યો છે. તો લાવ મારી ઇન્દ્રપુરીમાં જઈ તપાસ કરું. એ ડોલે ડોલે ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્ર ડોલે રે. અરે ડોલે દેવના દરબાર રે, ઇન્દ્ર ડોલે રે. અરે ડોલે દેવના બ્રહ્માંડ રે, ઇન્દ્ર ડોલે રે. અરે ડોલે વિષ્ણુના વૈકુંઠ રે, ઇન્દ્ર ડોલે રે. એવા ગોળા જાગો તો મહાકાલ રે, ઇન્દ્ર ડોલે રે. એના બાટુ મારી કાઢું પર રે, ઇન્દ્ર ડોલે રે.
ઇન્દ્રપુરી રાજ રે, ઇન્દ્રા ડોલે રે. અને ઠીકરા મારી કાઢું રે, ઇન્દ્રા ડોલે રે. ડોલે દેવોના દરબાર રે, ઇન્દ્રા ડોલે રે. મારી સમજણથી સમજણથી કરું એનો વાત રે, ઇન્દ્રા ડોલે રે. ડોલે ડોલે ઇન્દ્રાપુરી રાજ રે, ઇન્દ્રા ડોલે રે. પહેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં પણ મારા ઇન્દ્ર સરને કંઈ પણ ન થતો. કાળા માથાનો માનવી જાગ્યો છે. ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારો ઇન્દ્ર હાલત ડોલક કરી રહ્યો છે. તે મારું ઇન્દ્ર લેવા માંગે છે. મારથી મોટા કોણ? કે દેવ બ્રહ્મ, કે તેમને મને કહેલું કે જ્યારે સંકટ પડે ત્યારે યાદ કરજો, તો લાવ દેવ બ્રહ્મને બોલાવો. એ આજે ઇન્દ્ર બોલાવે, બ્રહ્મ આવજો રે. તો ઇન્દ્રપુરીમાં આવજો, ઇન્દ્રપુરીમાં ઇન્દ્ર બોલાવે, બ્રહ્મ આવજો રે.
ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. હે આવ્યા ઇન્દ્રપુરીમાં, આવ્યા ઇન્દ્રપુરીમાં, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા. અરે દેવ, અત્યારે બોલાવવાના કારણ?
તો બ્રહ્મના શરણમાં ઇન્દ્રના નમન છે. અરે બ્રહ્મ, ઇન્દ્રપુરીમાં બોલાવવાનું તો એક જ કારણ છે કે પહેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં પણ મારા ઇન્દ્ર સરને કંઈ પણ ન થતો. આ કાળા માથાનો માનવી જાગ્યો છે. ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારો ઇન્દ્ર હાલત ડોલ કરી રહ્યો છે. તે મારું ઇન્દ્ર લેવા માંગે છે. આના વિશે કઈ જાણતો હોય તો કોણ, નકર મારી શક્તિ તેના ધરતી
અરે નહીં નહીં દેવેન્દ્ર, એટલા બધા ક્રોધી નો છો. તારે દેવલોકની સભા બનાવી, તારે મને દેવ વિષ્ણુ કીધું ત્યારે તમારા સંકટ પછી યાદ છે.
તો યાદ કરો દેવ વિષ્ણુ.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આજે ઇન્દ્રપુરીમાં, આજે ઇન્દ્રપુરીમાં બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
બ્રહ્મા બોલાવે.
અરે દેવ બ્રહ્મા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે દેવેન્દ્ર બોલો.
અરે દેવેન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
ત્યાં વિષ્ણુના શરણમાં ઇન્દ્રના નમન છે. ઓર વિષ્ણુ ઇન્દ્રપુરીમાં બોલાવવાનું તો એક જ કારણ છે કે પહેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં પણ મારા ઇન્દ્ર શરણે કંઈ પણ ન થતું. આ કાળા માથાનો માનવી જાગ્યો છે. ફક્ત સાડા ત્રણ દિવસના અંદર મારો ઇન્દ્ર આલમ દલમ કરી રહ્યો છે. તે શું મારો ઇન્દ્ર લીલા માંગે છે? આના વિશે કઈ જાણતો હોય તો કોણ, નકર મારી સંશક્તિ તેના ધરતીમાંથી ઊંચા કરું.
અરે દેવેન્દ્ર, આની વિશે હું કઈ ન જાણતો. મારથી મોટા કોણ કે ભોળાનાથ. એમણે કીધું કે જ્યારે તમારે સંકટ પડે તો મને યાદ કરજો.
તો યાદ કરો મહાદેવ.
બોલો. હે યાજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો. આવો તમે ઇન્દ્રપુરીમાં. આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે.
કૈલાસ ઉતરીને, કૈલાસ ઉતરીને ભોળાનાથ આવ્યા. આવ્યા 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 દેવોને દરબાર, ભોળાનાથ આવ્યા. એમને વિષ્ણુ બોલાવે, ભોળાનાથ આવ્યા. કૈલાસ ઉતરીને, કૈલાસ ઉતરીને ભોળાનાથ આવ્યા.
કૈલાસ ઉતરીને આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરીને આવ્યા.
અરે વિષ્ણુ, અત્યારે મને બોલાવવાનું કારણ?
દેવ ઇન્દ્ર બોલાવે.
અરે દેવ ઇન્દ્ર, અત્યારમાં બોલાવવાનું કારણ? આયુષ્યવાન હો.
હર મહાદેવ, ઇન્દ્રપુરીમાં બોલવાનું તો એક જ કારણ છે કે પહેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં પણ મારા ઇન્દ્ર સરને કંઈ પણ ન થતું. આ કાળા માથાનો માનવી જાગ્યો છે. ફક્ત સાડા ત્રણ દિવસની અંદર મારો ઇન્દ્ર સર હાલક ડોલક કરી રહ્યો છે. તે શું મારો ઇન્દ્ર સર લઈ લેવા માંગે છે? આના વિશે કઈ જાણતો હોય તો કહો, નકર મારી શમશેરથી તેના ધડ જુદા કરું.
અરે નહીં ઇન્દ્ર, એટલા બધા ક્રોધિત ન થાવ. એ તમારું કઈ ઇન્દ્રસન લઈ લેવા માંગતો નથી, એ તો એક લાડીલો પ્રેમીલો ભક્ત છે. એટલે હું કહું ને તમે સાંભળો. દેવો જાઓ તમે દેવો ને દરબાર, ઓ જી રે, દેવો જાઓ તમે દેવો ને દરબાર, સપનાયા પીને વેદરાયા
એવા દેવો સાલા દેવો ઓજી રે દેવો સાલા દેવો ને દરબાર, સપના પીને વેલા તમે આવજો રે.
પાર્વતી તમે જઈ જાવ ને કૈલાસ, ઓ જી રે, પાર્વતી તમે કઈ જાવ ને કૈલાસ,
હા ભોળાનાથ.
એવા સપના આપીને વેલાયા વિશુ. પાર્વતી પાર્વતી.
પાર્વતી માતા કૈલાસ મારા ભોળા, એ મારા નાના નાના ભોળાનાથ. પાર્વતી માતા કૈલાસ, પાર્વતી માતા કૈલાસ.
કુડા કુડા કળી યુગની માય ઓ જીરે, કુડા કુડા કળી યુગની માય સપનાયા પૂરે યજમલ રાય ને હો જી. આવી કાંઈ થળ ગળતી માગમ રાય ઓ જીરે, થળ ગળતી માગમ રાય સપનાયા પૂરે યજમલ રાય ને ઓ જી. રાજા યજમલ દુવરી ક્યાં ઓ જીરે, રાજા યજમલ દુવરી ક્યાં જાવ, દુવરી ક્યાંનો નાથ દુકડા ભાંગશે ઓ જી. સાથે લેજો સવા સરખીન લાડ ઓ રે સભા જલકના લાડુ લેતા જાઓ, પ્રભુને જમાડ્યા પછી જમજો.
એવા સાથે લેજો ગંગાજી રાણી,
અરે રાજા અજમલ, ભોળાનાથ કોઈનો પુત્ર થયો નથી અને થશે પણ નહીં, એટલે મારી મમતા મેલી તું દ્વારકામાં જા. દ્વારકાનો નાથ પણ કે દ્વારકા નાથ કાનુડો તે તારા દુઃખ જરૂર ભાંગશે.